ઘડિયા જીઆઈડીસીની કોહલર કંપનીના ડિરેક્ટરો તથા મેનેજર સામે તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી જમીનનો કબજો પરત મેળવવા કોર્ટમાં દાવો કરવામાં આવ્યો લેન્ડ ગ્રેબિંગ મુજબ કાર્યવાહી કરવા કંપનીના તમામ ડિરેક્ટરો અને મેનેજર સહિત તમામ સામે જિલ્લા કલેક્ટર ફરિયાદ દાખલ કરવા અરજી આપવામાં આવી કોહલર કંપની દ્વારા ગેરકાયદેસર રીતે તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયતની જમીન પર કબજો કરી દિવાલ બનાવી દેવામાં આવ્યું હોવાનો સરપંચે આક્ષેપ કર્યો ઝઘડિયા તાલુકાની તલોદરા ગ્રામ પંચાયત દ્વારા પંચાયતની જમીન ઉપર કોહલર ઇન્ડિયા કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા બિનઅધિકૃત કબજો કરતા તમામ ડિરેક્ટરો અને મેનેજર સામે ભરૂચ કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી તેમજ ઝઘડિયા કોર્ટમાં કંપની પાસેથી જમીન પર ગેરકાયદેસર કરેલ કબજો પરત લેવા દાવો દાખલ કર્યો બનાવની વિગત એવી છે કે ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ કોહલર ઇન્ડિયા કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયતની જમીનને સંપાદન પણ થઈ નથી તેમ છતાં મનસ્વી રીતે ગેરકાયદેસર રીતે બિનઅધિકૃત કબજો કરી કમ્પાઉન્ડ વોલ બનાવી દેવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા અવારનવાર કંપનીને તેમજ જવાબદાર રેવન્યુ અધિકારીઓની જમીનનો કબજો પરત મેળવવાની ઘણી રજૂઆતો કરી હતી પરંતુ અત્યાર સુધી કોઈ પરિણામ આવ્યું નથી જેથી તલોદરા ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા વડોદરાને એડવોકેટ રાકેશ ડી પરમારને વકીલ તરીકે નિમેલા અને તેઓના મારફતે અને સલાહ મુજબ કોહલર ઇન્ડિયા કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ કંપની ઝઘડિયાના તમામ ડિરેક્ટરો અને મેનેજર સામે ભરૂચ કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરી હતી તેમજ ઝઘડિયા કોર્ટમાં કોહલર કંપની દ્વારા ગેરકાયદેસર કબજો પરત લેવા દાવો દાખલ કર્યો હતો તલોદરા ક્રૂપ ગ્રામ પંચાયતના સરપંચ અને વકીલ દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે આવી મોટી કંપનીઓ દ્વારા અધિકારીઓના મેળાપીપળામાં સરકારી જમીન ઉપર બિનઅધિકૃત કબજો કરતા હોય છે તેવા ઘણા બનાવો બને છે અને જીઆઈડીસીમાં તેનો દાખલો બેસે તે માટે આ કાર્યવાહી કરવાની ફરજ પડી છે અને આવી ઘટનાઓ કંપનીઓ સામે માટે લાલબત્તી સમાન છે તેમ જણાવ્યું હતું રિપોર્ટર અબ્દુલ રૌફ ખત્રી ઉમલ્લા ગઢિયા તાલુકામાં એક કોહલર કંપની આવી છે કોલર કંપની એ મલ્ટીનેશનલ કંપની છે અને તે બાજુમાં જ તલોદરા ગામ આવેલું છે અને ગ્રામ પંચાયતની જમીન છેલ્લા ઘણા વખતથી ત્રણ ચાર અમારા ધ્યાનમાં મુજબ નવા સરપંચ આવ્યા પછી એમને ધ્યાન આવ્યું કે એક હેક્ટર ની ઉપર જમીન કોલર કંપનીએ એમના કબજામાં લઈ લીધી છે એ બાબતે સરપંચ શ્રીએ તાલુકા વિકાસ અધિકારીને જાણ કરી હતી એમણે તપાસ કરી પછી માલુમ પડ્યું કે એમાં ચોક્કસ આ લોકોએ જમીન પડાવી લીધી છે પંચાયતની જમીન ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારી અમને સૂચના આપી કે તમે આ જમીન ક્લિયર કરીને તમે કબજો લઈ લો આ લોકોએ કલેક્ટર પાસેથી માંગણી કરી કે કોઈ સારા અધિકારીઓ અમને આપો બે સાત બે હજાર ચોવીસ ના રોજ આ લોકોએ તૈયારી કરી કબજો લેવા માટે કાયદેસરનો કબજો લેવા માટે સૂચના મુજબ એવી ના ડીએસપીને વાત કરી કે તમે બંદોબસ્ત આપો તેમ છતાં આ લોકોએ કોઈ બંદોબસ્ત કોઈ સહકાર ના આપ્યો એટલા માટે પછી આ લોકો બિલકુલ એકદમ નિરાશ થઈ ગયા કારણ કે આ જે લડત છે તેમની એમની પોતાની નથી ગ્રામ પંચાયતની જમીન છે ગ્રામ પંચાયતની જમીન એ લોકોની જમીન છે આવી જમીનને આ મલ્ટીનેશનલ કંપની વાળો હડપ કરી લઈ એ ખૂબ જ નિંદનીય વસ્તુ બની છે એના માટે જોયા પેપર ચોક્કસ લાગ્યું મને કે આની અંદર ગુનો બને જ છે અને આ લોકો ખોટું કરી રહ્યા છે એટલે પછી એ લોકો સામે ટોટલ આઠ વ્યક્તિઓ છે એ લોકો એમાં રણજીત ઓક કરીને છે એ સાઉથ એશિયાના હેડ છે આખા કંપનીના પછી પરેશ પટેલ મેનેજર છે તેમજ વિરેન્દ્ર આહુજા અંશી શ્રીવાસ્તવ સલીલ સદાનંદ પંકજ કુમાર રાવ અને બ્રેન કેલી બ્રેન કેલી અમેરિકન વ્યક્તિ છે એ પણ ડિરેક્ટર છે આમાં અને સુનિલ દત્ત એ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર છે અહીંયા આ તમામ લોકોએ અમારા અસીલ સાથે પંચાયત સાથે ખૂબ અ અન્યાયભર્યો વર્તન કર્યું છે અને એમને એમ છે કે કાયદો તો હવે અમે કંઈ કરી નહીં એટલા માટે અમે કોટમાં દાવો કરેલો છે કબજો લેવા માટે જે બિનઅધિકૃત રીતે આ લોકોએ પડાવી લીધો હતી અને બીજો કલેક્ટર સાહેબ સામે સરપંચ શ્રીએ લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ તમામ સામે ગુનો નોંધવા માટે તે ફરિયાદ આપી છે તપાસનો સિલસિલો કલેક્ટર સાહેબ કરશે અને એમાં સાક્ષી બી કલેક્ટર કલેક્ટર બી જાણે છે આ ગેરકાયદેસર કબજો છોડાવવા માટે પ્રયાસ કરેલો પત્ર બી લખેલા કલેક્ટરશ્રીએ એટલે તમામ બધા પાસાઓ જોતા કેસ જોતા સ્પષ્ટ જણાય છે કે કંપનીએ ચોક્કસ જાણી જોઈને આટલી બધી જે જમીન પડાવી દીધી છે એના ન્યાય માટે આ લોકોએ રોજ કોર્ટમાં તેમજ કલેક્ટર માં આગળ વધેલા છે પંચાયત